રામ દુલારે. સાધુ સંતના રખોપા તમે કરો છો, બાકીના બધા ક્યાં જાહે? કીધું સાધુ સંત કે તુમ રખવારે, તમે સાધુ સંતોના રખોલિયા છો ટૂંકમાં, તો બાકીનું રક્ષણ કોણ કરશે?
હા, અસુરો નિકંદન રામ.
સાધુ એટલે સજ્જન થાય ને.
નહીં, સાધુનો અર્થ સજ્જન અને સંતનો અર્થ તો સંત છે જ, બે વખત કહેવાની જરૂર ન હોય ને. સાધુ એટલે સજ્જન માણસ, દુર્જન નહીં. જે દુર્જન નથી એ સજ્જન. એટલે જો સજ્જનતા તમારી હશે તો ભગવાન તમારું રક્ષણ કરશે. આપણે ઘણી વખત એવું કહેતા હોય, ભાઈ ભોળાનો ભગવાન છે. આપણે ઘણી વખત ભગવાનને એમ કે ભગવાન ભોળાનાથ છે. ભોળાનાથ છે એટલે કંઈ બાઘા નથી, એ ભોળાના નાથ છે. ભોળાનાથ છે એટલે ભોળા માણસોના નાથ, એના સ્વામી છે, એનું રક્ષણ કરનારા છે. ભોળાના નાથ છે. ભોળાનાથ છે એટલે ગભરું હોય ને છેતરી લઈ આપણે એવા હોય એવું નથી. આશુતોષ છે, જલ્દી પ્રસન્ન થઈ જાય એ બરાબર, પણ ભોળા લોકોના એ નાથ છે, એના ભેળે ઊભા રહે એવા છે એમ. એવી રીતે અહીંયા સાધુ એટલે સજ્જન માણસ, સાધુ અને સજ્જન. સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન રામ દુલારે. ભોગ વિલાસી જે લોકો છે એનું નિકંદન. અસુર, અસુર સુરમંતે આપણે પહેલાં જોયું ને, જે અસુર છે જે ભરણ પેટના પોષણ માટે જીવન જીવતા હોય છે, ખાલી એમ ખાવું પીવું ને બસ આરામ કરવો, એ અસુર, એનું નિકંદન કાઢનારા. એટલે ટૂંકમાં એની અસુરતાનું નિકંદન, એને મારી નાખે એવું નહીં. દુષ્ટની દુષ્ટતાને મારવાની છે, દુષ્ટને નથી મારવાની, કારણ કે બધા ભગવાનના જ અંશ છે, ભગવાનનો જ અવતાર, ભગવાને જ લીધેલો અવતાર છે, તો એની અંદરથી દુષ્ટતાનું નિવારણ કરવાનું છે. એટલે કહે છે કે હે રામના દુલારા, દુલારા એટલે પ્યારા, પ્રિય. અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીની જાનકીમાં. જાનકી માતા એને વરદાન આપ્યું હતું કે તમે અષ્ટસિદ્ધિ નવનિધિના,
દાતા છે.
અષ્ટસિદ્ધિ નવનિધિના ધણી નહીં. દાન ક્યારે આપણે કરીએ?
દાતા.
એક્સેસ હોય ત્યારે ને, મારી પાસે વધારાનું હોય ત્યારે. ખ્યાલ આવ્યો? અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. જો દાખલા તરીકે આપણે એમ કે ધનવાન, એટલે એનો અર્થ એવો થાય કે જેની પાસે ધન છે એ. મારી પાસે 100 રૂપિયા હોય તો હું ધનવાન કેવો? કેમ ભાઈ, ધન તો છે મારી પાસે. ખ્યાલ આવ્યો? એક્સેસ ધન હોય, જરૂરિયાત કરતાં પણ જેની પાસે વધુ ધન છે એને ધનવાન કહેવાય. એવી રીતે આ સિદ્ધિઓ દાન કોણ કરી શકે? જા, તારું કલ્યાણ થશે, તને આ મળી જશે, જે જોઈએ. સિદ્ધિ, રિદ્ધિ અને સિદ્ધિ બે વસ્તુ છે. નવ જાત, આઠ જાતની અષ્ટસિદ્ધિ નવનિધિ એવું કહેવાય છે. અણિમા એટલે સૂક્ષ્મ રૂપ ધારણ કરી શકવું, મહિમા એટલે મહાન રૂપ ધારણ કરી શકવું. એ હનુમાનજી બન્યા હતા ને ત્યાં સુરસા વખતે. ગરિમા એટલે વજનદાર બની જવું, કે માણસ એનો વજન જ સહન ન કરે. એક વખત કૃષ્ણ ભગવાને લીલા કરેલી, તમને ખ્યાલ હોય તો, એ માના ખોળામાં બેઠા હતા અને મા એને ધવડાવતા હતા અને ભગવાનને કંઈક લીલા કરવી હતી, એટલે હવે શું કરવું, પોતાનું વજન વધારી દીધો.
એટલે માને ભાર લાગવા માંડ્યો, થાકી ગયા. એ કે મારો પીટીયો બહુ પી ગયો છે દૂધ, એટલે આ વજનદાર થઈ ગયો છે. એને નીચે મૂકી અને ઉભરાતું હતું એ દૂધ લેવા ગયા, એટલે ભગવાન ભાગ્યા. એટલે એ ગરિમા વજન વધારી દે. એ છે પેલો ચક્રાવાત રાક્ષસ આવ્યો હતો, શું નામ એનું, પેલું વાવાઝોડું થઈને આવ્યો તેનું, હા કંઈક સરસ નામ છે, મને ભૂલી ગયું. એ કૃષ્ણને લઈને ભાગ્યો એટલે ખભે બેસાડીને. એટલે ભગવાને પહેલાં તો કે હાલો સારું થયું, હિંચકા ખાવા મળશે, મામાની ઘેરેથી આવ્યા છે, મામાની ઘેરે આવી બધા મામા જ કહેવાય, આકાશ વિહાર કરાવે છે એમ. પછી એમ થઈ ગયું કે હવે બસ, એટલે પોતાનું વજન વધાર્યો અને ગળે આમ વળગી પડ્યા. એટલો વજન વધ્યો ને કે ઓલાથી સહન ન થાય અને ગળું ભીસાણું અને એનો જીવ નીકળી ગયો. એટલે એ ગરિમા, વજનદાર થઈ જવું. લઘિમા એટલે હળવા થઈ જવું. પછી પ્રાપ્તિ એટલે જે વસ્તુની ઈચ્છા હોય એ બધું પ્રાપ્ત થઈ જાય. પ્રાકમ્ય એટલે જે જ્યાં જવું ત્યાં જઈ શકે, ટૂંકમાં આકાશમાં ઉડી શકે, પૃથ્વીની અંદર ઘૂસી શકે એમ, એને પ્રાકમ્ય કહેવાય. જે કામના કરે ત્યાં એ પહોંચી શકે એવી સિદ્ધિ. અને ઈશિત્વ એટલે બધા ઉપર શાસન કરી, ઈશાન એટલે શાસન ટૂંકમાં, એના ઉપરથી ઈશ્વર શબ્દ બન્યો છે. ઈશેતી એની પેલી છે ઉત્પત્તિ પણ હું ભૂલી ગયો ત્યાંની શબ્દ. એટલે શાસન કરવાના અર્થમાં ઈશ શબ્દ વપરાય છે. એટલે ઈશિતા એટલે શાસન કરી શકે એવું એનામાં સામર્થ્ય હોય. અને વશિત્વ એટલે બીજાને વશ કરી શકે એવું પણ સામર્થ્ય. આ 8 સિદ્ધિઓ એની પાસે છે અને 9 નિધિ છે. જો નિધિ એટલે ખજાનો, એક 100 રૂપિયાની નોટ હોય એટલે ખજાનો ન કહેવાય એમ, અઢળક હોય એને ખજાનો કહેવાય, એને નિધિ કહેવાય. એટલે કેટલી, 100, 200, 500, 1000, 10,000, લાખ, 10 લાખ, કેટલે સુધી આપણને આવડે? જ્યાં સુધી આવડે ને એનાથી ઉપરનું આવે એને પદ્મ કહેવાય. એ પદ્મ એનાથી વધારે મહાપદ્મ, એનાથી વધારે શંખ, એનાથી વધારે મકર, એનાથી વધારે કશ્યપ, એનાથી વધારે મુકુંદ, એનાથી વધારે કુંદ, એનાથી વધારે નીલ અને એનાથી વધારે બર્ચ. બર્ચ અને ખર્વ પણ કહે છે. એ ખર્વ અને નિખર્વ ત્યાં સુધી એ બધી જ નિધિઓ છે. નિધિ એટલે ખજાનો, એમાંથી જે જોઈએ આપી શકે. એટલે કુબેરથી પણ શ્રેષ્ઠ સમજો, એ બધું એ ધરાવે છે. સીતાજી એવું એને વચન આપ્યું, તમે જેને ઈચ્છો એને આપી શકશો. હવે આના સિવાય આપણે બીજું શું જોઈએ છે? તો બીજે ક્યાં જવાની જરૂર છે એમ. રામ રસાયણ તુમ્હરે પાસા સદા રહો રઘુપતિ કે દાસ. રસાયણ એટલે રસ ઔષધિ. ઔષધિઓ ઘણી જાતની હોય છે, એમાં રસ ઔષધિ સૌથી શ્રેષ્ઠ ગણાય અને ઓછામાં ઓછી લેવી પડે અને વધુમાં વધુ અસર કરે.
એને રસ ઔષધિ કહેવાય. હું અત્યારે એક રાખું છું એવી ત્રિભુવન કીર્તિ રસ, તમને ખ્યાલ હોય તો એનું નામ છે ત્રિભુવન કીર્તિ. શરદી થાય ને એના માટે કેટલી મગની ફાટ જેટલી ગોળી આવે, પણ આમ અક્ષીર અસરકારક હોય એમ. જે દવાની પાછળ રસ શબ્દ આવતો હોય ને એકદમ અક્ષીર હોય આયુર્વેદમાં. આ એલોપેથી તો ત્યાર પછી આવી. તો એવું રસાયણ, રામ નામનું રસાયણ, રામ નામની એવી ઔષધિ, અચૂક ઔષધિ તમારી પાસે છે અને તમે સદાય હંમેશા રઘુપતિના દાસ થઈને રહો છો, એની સેવામાં. દાસ એટલે એના સેવક તરીકે. તુમારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. રામ કો પાવે એટલે પરમાત્મા પ્રાપ્તિ કરાવે. રામ એટલે પરમાત્મા, પરમાત્મા પ્રાપ્તિ કરાવે તમારું ભજન કરવાથી અને જન્મો જન્મના દુઃખ ભૂલાવે. જન્મ જન્મના દુઃખ ભૂલાવે એટલે આ જન્મના ભૂલાવે પછી આવતા જન્મના ભૂલાવે, એવું તો બને નહીં ને, કેવી રીતે બને? મુક્તિ કરી નાખે. એટલે એ કે જન્મ જ ન આવે તો દુઃખ ક્યાંથી આવે? હે ભગવાન એવું કર કે હું કોઈ દી મરું જ નહીં, તો ભગવાન કે તારે જન્મવાનું જ નહીં હવે પછી, એટલે મરવાનું બંધ. જન્મે તો મરે ને એમ ખ્યાલ આવ્યો? જન્મ જન્મ કે દુઃખ બિસરાવે એટલે હવે જન્મ જ ન થાય ને, મુક્ત થઈ જાય. અને આગળ જ ઉપર જ કીધું ને, રામ કો પાવે એટલે પરમાત્મા પ્રાપ્તિ કરાવી અને જન્મ જન્મના ચક્કરમાંથી છોડાવી દે એમ. જન્મ જન્મ કે દુઃખ વિસરાવે એટલે જન્મો જન્મના જન્મ મરણના ચક્કરમાંથી છોડાવી દે. આ બહુ મોટી કૃપા, સૌથી મોટી કૃપા આ કહેવાય. આનાથી ઉપરનું કાંઈ નથી એમ. બધા સુખોથી શ્રેષ્ઠ, બધી સિદ્ધિઓથી શ્રેષ્ઠ, બધી નિધિઓથી મહાન. જન્મ જન્મ કે દુઃખ વિસરાવે, તુમારે ભજન રામ કો પાવે. અંતકાલ રઘુવરપુર જાય. અને આવી રીતે જે ભજન કરે એ અંત સમયે રઘુવરપુર જાય એટલે પરમપદને પામે, પાછું આવવાપણું રહે નહીં. જહાં જન્મ હરિભક્ત કહાય. અને પાછો કદાચ જન્મ થાય તો એ ભક્ત તરીકે જન્મે, જરૂર પડે તો, બાકી એને જન્મવાની જરૂર ન. એને કારક પુરુષ કહેવાય. જે મુક્ત થઈ ગયા હોય એને જરૂર પડે. ભગવાન જન્મ લે ને ત્યારે એના વૈકુંઠના બધા લોકોને અગાઉ પહેલાં મોકલે કે જાઓ તમે તૈયારી કરો, હું આવું છું એમ. એટલે ગોવાળિયાઓ થઈ જાય ને કોઈ નંદ થઈ જાય ને કોઈ યશોદા થઈ જાય ને કોઈ બલરામ થઈને આવે, શેષનાથ છે એ બલરામ થઈને આવે ને એ બધા જ ભગવાનની સાથેના જે બધા હતા ને એ બધા જ વૈકુંઠવાસી જ હતા. એ રીતે રામની સાથેના જે કોઈ હતા એ બધા જ સાકેતવાસી જ હતા, એના સહાયકો જ બધા હોય, એ મુક્ત પુરુષો જ હોય. એ ભગવાનને જન્મ લેવાની જરૂર પડે ત્યારે સહાયક તરીકે આવે, એને કારક પુરુષ કહેવાય. ભગવાન જન્મ નથી લેતા ત્યારે કંઈક જરૂર પડે તો આપણે કોઈ માણસને મોકલીને કામ ન પતાવી લઈ કે જા મારું નામ દેજે, જા, મારે ધક્કો ખાવાની જરૂર નથી. અને એ જેને કે ભાઈ સ્વામીજી એમ કીધું છે તમારે એમ કરવાનું, સારું ભલે આ સ્વામીજી કીધું છે તો મને એના માટે મોકલો છે, પ્રતિનિધિ તરીકે મોકલે ને કોઈને. એવી રીતે ભગવાન જન્મ લેતા પહેલાં નાની નાની બાબતો માટે કદાચ જરૂર પડે તો કારક પુરુષને મોકલે. જે મુક્ત થઈ ગયા હોય એ ફરીથી જન્મ લે અને કોઈ મોટા મહાત્મા થઈને આવે. રમણ મહર્ષિ છે, જન્મથી જ મહાત્મા હોય. અરવિંદ મહર્ષિ અરવિંદ છે, રામકૃષ્ણ પરમહંસ છે, આ બધા મુક્ત પુરુષો એ કારક પુરુષો થઈને આવે પાછા. એટલે જન્મ જન્મના દુઃખ વિસરાવે એટલે જન્મ મરણના ફેરામાંથી છોડાવી દે. અંતકાલ રઘુવરપુર જાય જહાં જન્મ હરિ ભક્ત કહાય. ઓર દેવતા ચિત્તન ધરે હનુમંત સહી સર્વ સુખ કરે. બીજાની જરૂર જ નથી બીજા પાસે જવાની. જે જોઈ બધું સુખ તમને આ એક જ દુકાનેથી, હોલસેલમાં, હોલસેલર છે ત્યાંથી બધું મળી જશે. મોલમાં શું ન મળે, બધું મળે એમ. એટલે આ મોલ જેવું કામ કરે, જે જાતનું સુખ જોતું હોય એ બધું ભગવાન કે તમને હનુમાનજી પાસે જ મળી જશે. અને આ એક બહુ સરસ છે, જો આ મંત્ર કરવા જેવો છે, દરેક ગૃહસ્થીએ કરવા જેવો છે. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. સંકટ કટે એટલે સંકટ, માણસના જીવનમાં સંકટ કોઈ દિવસ ખૂટવાના જ નથી. કાંઈક ને કાંઈક તો વાંધો વચકો પડીને ઊભો જ હોય. સંકટ કટે મીટે સબ પીરા. સંકટ એટલે પરિસ્થિતિનું દુઃખ અને પીર એટલે શરીરનું દુઃખ, પીડા, જેને આપણે કષ્ટ કહીએ, પીડા કહીએ, એ શરીરનું દુઃખ. શરીરનું અને પરિસ્થિતિવશ દુઃખ થતું હોય એ બધા દુઃખ મટી જાય. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમેરે હનુમંત બલવીરા. બળવાન હનુમાનજીનું જે સ્મરણ કરે એટલે એનું સ્મરણ રાખે, સ્મરણ કરે એટલે હંમેશા એને યાદ રાખે, એને નજર સમક્ષ રાખીને જીવન જીવે તો બધા સંકટ દૂર કરે અને બધી પીડા એ મિટાવે. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કે. ગુસાઈ એટલે જુઓ, વૈષ્ણવ વિષ્ણુ ભગવાનના જેટલા અવતાર થયા ને એમાં બે ત્રણ વિભાગ એવી રીતના છે. રામજીના જે બધા જ ભક્તો હતા ને એને ગુસાઈ કહેવાય. ગુસાઈ કયો, ગૌસ્વામી કયો, એ રામાનંદી પરંપરાના. અને કૃષ્ણના જે પરંપરાના હતા એ વૈષ્ણવો, એને વૈષ્ણવ. બાકી આમ તો વૈષ્ણવ જ કહેવાય, વિષ્ણુના અવતારના ભક્ત એટલે વૈષ્ણવ. પણ આવી રીતના અત્યારે વિભાગ એવી રીતના પડી ગયા છે કે ઓલા ગોસાઈ અને આ બધા વૈષ્ણવ એવી રીતે. અને પેલા પ્રણામી સંપ્રદાય એક છે, તમને ખબર હોય તો.
હા, ખીજડા.
હા, ખીજડા મંદિરવાળા, એ સુંદર સાથ એને કહે, સુંદર સાથ. હા. અને અમારા લોકો બધા વેદાંતિઓ એ બધાને સાધક કહે. સાધક એટલે જે સાધ્ય કરવાનું છે એના તરફ ગતિ કરતા હોય એ સાધક.
પારાયણ કરે, ગોટા પારાયણ કરે.
એ લોકો ગોટા પારાયણ કરે.
હા, ગોટા પારાયણ.
એટલે વેદાંતની અંદર સાધક કહેવાય અને બાકી બધા ભક્ત કહેવાય. ભગવાનને પ્રાપ્ત કરવા માટે જે કરે એ ભક્ત, ભક્તિ કરે એ ભક્ત, સાધના કરે એ સાધક. અને ભગવાનની સાધના માટેના બે વિભાગ, એક તો આ જ્ઞાન માર્ગ અને બીજો યોગ માર્ગ. એટલે પેલા યોગી કહેવાય અને આ સાધક કહેવાય. અહીંયા ભક્ત કહેવાય. ભક્તમાં પાછા બે ત્રણ વિભાગ, રામાનંદી હોય, કૃષ્ણ સંપ્રદાયના વૈષ્ણવ હોય, એ રીતે. એટલે અહીંયા કહે છે, કારણ કે તુલસીદાસ તો રામાનંદી હતા ને, રામજી એના ઈષ્ટદેવ હતા ને, એટલે ગોસાઈ કહે છે. તો કે જય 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 હનુમાન ગોસાઈ, હનુમાનજી પણ ગોસાઈ છે એમ.
એટલે રામજીના ભક્ત છે એમ. કૃપા કરો ગુરુદેવ કીને, આ બહુ સરસ વસ્તુ છે. જુઓ, અમારા ઉપર ગુરુની જેવી કૃપા કરો. જેવા ગુરુ કૃપા કરે, ગુરુ કૃપા કરે ને એની પાછળ એનો કોઈ ઇન્ટેન્સિવ ન હોય, બદલાની કોઈ ભાવના ન હોય. સમજો, ગુરુ જ્યારે આશીર્વાદ આપે ત્યારે એવું ન હોય કે મને આ આટલું આપશે કે આટલું માન સન્માન આપશે, આટલી મારી વાત માનશે તો મારા આશીર્વાદ. બિનશરતી પ્રેમ હોય ગુરુનો. માતાનો જેમ બિનશરતી પ્રેમ હોય એમ સદગુરુનો પણ બિનશરતી. એને એટલું જ ખાલી અપેક્ષા કે મારા શિષ્યનું કઈ રીતે કલ્યાણ થાય. જે રસ્તે જતો હોય એ વાકું ચૂકું હાલતો હોય તો વાકું ચૂકું આંગળી પકડીને હલાવે, એ આજ નહીં તો કાલ સીધો હાલશે. સીધો હાલતો હોય એને સીધો હલાવે, એને ખબર હોય ક્યાં કેમ હલાવવા. એ તમને જેમાં રસ હોય એ રસમાં પછી ધીમે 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 અધ્યાત્મ ઉમેરીને ભગવાનને હાજર નાજીર રાખીને એ માર્ગે તમને વાળે એ સદગુરુ. એટલે કે છે કે મારા ઉપર તમે સદગુરુ જેવી કૃપા કરો. સદગુરુ શું કરે? સવળા રસ્તે લઈ જાય ધીમે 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 ધીમે. પહેલાં તમે જેવા છે ને એવા સ્વીકાર કરે. અમારા સ્વામીજી પાસે તમે કાંઈ વાત લઈને જાઓ ને કે સ્વામીજી આમ છે ને તેમ છે ને અમારે તો ઘરમાં આમ બની ગયું, અરે રે એવું થઈ ગયું, આ ભારે કરી તો તો મુશ્કેલીવાળું, ખરેખર આ તો તકલીફ કહેવાય, આમ કહેવાય. પહેલાં વાત સ્વીકારે કે આ ના ના બરોબર તકલીફ છે, મુશ્કેલી, દુઃખ છે. પછી એમ કે પણ જે ઈશ્વરની ઈચ્છા હતી એ થઈ ગયું, હવે શું કરવાનું એ જુઓ ને, હવે જુઓ, હવે આમ કરવાનું. તો માણસ માને એમ. પહેલાં તો એમ કે સ્વામીજી બહુ તકલીફ છે. અરે કેની તકલીફ છે? તકલીફ છે એ તું થોડો છો એમ, તું તો પરમાત્મા છો, તું તો બ્રહ્મ છો.
મને એનો અવાજ સંભળાણો તમારો ગુરુ દાદા ગુરુનો
થાય ને એવું
અવાજ આમ થાય, માઇન્ડમાં આવી જાય તરત.
આવે તરત. એટલા બધા અમારા ગુરુજી તો એટલા બધા શાલીન અને નમ્ર અને એટલા બધા સુકોમળ છે ને કે આ તમને કલ્પના ન આવે.
એ બોલે ને એટલે આમ સાંભળવાની મજા જ આવે.
આવા મહાત્મા તો આ કળિયુગમાં દુર્લભ છે, થાય જ નહીં, હોય જ નહીં એમ, ભાગ્ય જ હોય એમ.
હમણાં હું રહી ગયો 5 દિવસની.
5 દિવસ આ બા ગયા હતા અહીંયા સ્વામીજીના સાનિધ્ય, કોઈ નહીં, માં એકલા જ, એને સ્વામીજી એ જલસા,
એકલી. વાહ વાહ. બહુ મજા આવી.
ખૂબ મજા આવી. એટલે એવી ગુરુ જેવી કૃપા કરો એમ. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. નાઈ એટલે ની જેમ, ગુરુજીની જેમ મારા ઉપર તમે કૃપા કરો. એટલે કે છે ને કે જેને ગુરુ ન હોય ને એને ગુરુ, માણસો ગુરુ બનાવતા હોય છે, ગુરુ બનાવવાના ન હોય, શિષ્ય બનવાનું હોય. મેં ગુરુ બનાવ્યા, અરે તમે ગુરુ બનાવ્યા?
ગુરુ તો હોય જ.
ગુરુ તો હોય જ, તમારે શિષ્ય બનવાનું છે, એ તો હતા જ.
શિષ્ય બનવાનું હોય.
ગુરુ તો ગુરુ જ હતા, તમે શિષ્ય બન્યા. એટલે માનો કે આપણે કોઈ ગુરુ ન હોય ને તો હનુમાનજીને ગુરુ માના.
એમ.
હા, હનુમાનજીને ગુરુ માનીને તમે તમારું જીવન જીવો, તમારો ઉદ્ધાર થઈ જાય. કોઈ ગુરુ ન હોય તો. બાકી સાક્ષાત ગુરુ હોય તો ભગવાનનું એમાં આવાહન કરવાનું કે ઈશ્વરનો જ અંશ છે, એના અંતઃકરણમાં મારા ઈષ્ટદેવ પ્રગટ છે, અને એનું ચૈતન્ય એને અંતઃકરણની અંદર અભિવ્યક્ત થતું હોય ગુરુના મુખમાં.
એટલે આ બહુ સરસ વાક્ય છે. જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુદેવ, ગુરુજીની જેમ મારા ઉપર કૃપા કરો. જો સતબાર પાઠ કર કોઈ છૂટે હી બંદી મહાસુખ હોય. 100 વખત એટલે 108 વખત જે આનો પાઠ કરે એ બંધનમાંથી મુક્ત થશે અને એને મહાસુખ પ્રાપ્ત થશે. સતબાર એટલે 108 વાર પણ કહેવાય. સતબાર એટલે 7 વાર, સાતે 7 દિવસ આનો પાઠ કરવાનો અથવા 7 વખત કરવાનો, આવા 3 અર્થ થાય છે આના. પછી આપણે જે કરવો હોય આપણી જેવી અનુકૂળતા, આપણે તો એના રસ્તા કાઢી લઈને, મારી પાસે જાજો સમય નથી, એકાદ બે હાથ વાર કરી નાખી. એક વસ્તુ થાય, માની લો કે તમને એમ છે કે મારે કંઈક હવે થોડીક રક્ષણની કે કંઈક એવી જરૂર છે, કંઈક સંકટ આવે એમ છે કે આવી ગયું છે, હવે શું કરવું, તો પેલી નાળાછડી કે એવું ગમે એ પવિત્ર દોરો હોય ને, પવિત્ર ધાગો, એ લઈ એના 7 આટા વીંટી લેવાના આપણા ખાંડાના માપના. પછી એક વખત હનુમાન ચાલીસા બોલીને એક ગાંઠ વાળવાની, બીજી વખત બોલીને બીજી ગાંઠ વાળવાની. એક ધારે એક જ જગ્યાએ બેસીને હનુમાનજી સામે દીવો કરીને હનુમાનજીની મૂર્તિને ધ્યાનમાં રાખી હનુમાન ચાલીસાનો દિલ દઈને પાઠ કરવાનો. 7 ગાંઠ વાળી 7 વખત પાઠ કરીને પછી એ પહેરી લેવાનો. અને એને જો તમે 7 દિવસ સુધી કરો તો અતિ ઉત્તમ. અને આ ફળ આપે છે, આ મારો અનુભવ છે, આ ફળ આપે છે આ વસ્તુ. મેં એક વખત મિસ્ત્રીને આપ્યો તો એ દોરો બાંધ્યો, તમને ખ્યાલ હોય તો છે ને.
હજી છે, મિસ્ત્રી હાથમાં જ છે.
પણ એ તે દિવસે મેં કીધું તો મિસ્ત્રી ભૂલી ગયા હશે, કાંઈ વાંધો નહીં, ભલે રહ્યો. પણ આવું રાખડી કે રક્ષા કે કાંઈ હોય ને, 21 દિવસ રખાય, પછી કાઢી નાખાય.
હા, 21 22. હા, એ તો ભૂલી ગયા છે. બાકી ઓમ યાદ છે કે 21 દિવસ પછી, પણ આમ યાદ નથી.
એવો કોઈ પણ ધાગો, દોરો, રાખડી કંઈ પણ રાખડી ન હોય પછી પધરાવી દેવાનું.
પછી પધરાવી દેવાનું.
એટલે નદીમાં નહીં નાખવાનું, નદીનું પાણી ગંદુ થાય એટલા માટે ઝાડના થડમાં મૂકી દેવાનું.
એટલે માટીના ઝાડ કે એવું ક્યારે અમે એમ જ કરી.
બિલ્લીનું ઝાડ હોય, તુલસીનો ક્યારો હોય, એમાં મૂકી દેવાનું, એટલે એ ઓગળી જાય, એમાં ખાતર થઈ જાય, એવી રીતે કરાય.
હા, બીલીમાં જ નાખી.
એટલે આ બહુ સરસ વસ્તુ છે. જો સતબાર પાઠ કરે કોઈ છૂટે એ બંદી મહાસુખ હોય. બંદી એટલે બંધન, એના જીવનમાં જે કંઈ બંધનકારક લાગતું હશે, પરવસતા હશે પરિસ્થિતિની, એ દૂર થશે. ધીમે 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 રસ્તા નીકળશે. હાવ બધા રસ્તા બંધ થઈ ગયા, ઘણી વખત એવી પરિસ્થિતિ આવે કે હવે શું કરવું સમજાતું નથી, તે રસ્તા ખુલ્લા થાય. આ કરીએ ને તો. જો એ પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા. ગૌરી એટલે પાર્વતીજી, ઈશ એટલે એના સ્વામી, એટલે કે શંકર ભગવાને સાખી એટલે સાક્ષી આપી છે કે એને સિદ્ધિ મળશે. જો એ પાઠ, જો એ પડે હનુમાન ચાલીસા, જે આ હનુમાનજીનો પાઠ કરશે આ રીતે 108 વાર, 7 વાર કે 7 વખત, તો એને 100% એને જે જોઈએ સિદ્ધિ પ્રાપ્ત થશે, એટલે કે રસ્તા નીકળશે. આવું શંકર ભગવાને સાક્ષી પુરાવી છે કે હું સાક્ષી છું, થશે આ તમારું કામ.
એટલે ન માનવાને કોઈ કારણ નથી એમ કહેવાનો અર્થ એ છે. તુલસીદાસ સદા હરિ ચેરા કીજે નાથ હૃદયમાં ડેરા. હે તુલસીદાસ, તુલસીદાસ પોતે એમ કહે છે કે હું તુલસીદાસ તમારો ચેલો છું. એટલે આપણે એવું સમજવાનું, તુલસીદાસની જેમ અમે પણ તમારા ચેલા છીએ, તમારા દાસ છીએ.
ચેલા છે.
કીજે નાથ હૃદયમાં ડેરા, અમારા હૃદયમાં તમે વસો. આપણે કહીએ ને કે ભાઈ જરાક તો કંઈક મનમાં રામ રાખીને વાત કરે એમ, તો આપણે રામ રાખવાના, અહીંયા રામ રાખીને જીવન જીવવાનું એમ, એટલે આપણું જીવન સવળું ચાલે એમ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, એની મૂર્તિ જે બી મંગળ છે કે એના દર્શનથી, એના સ્મરણથી, એના જપથી આપણું પણ મંગલ થાય, શુભ થાય, કલ્યાણ થાય. એવા સંકટ હરણ, સંકટનું હરણ કરનારા રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સીતા રામ અને હનુમાન સહિત મારા હૃદયમાં તમારો હંમેશા વાસ રહો એવી પ્રાર્થના છે. આપણે ચાલુ જ મોડું કર્યું ને, 4:45 તો ચાલુ કર્યું.
આ લઈ જાય વધારે
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.